નિર્મલા સીતારમણ સાતમી વખત budget રજૂ કર્યું છે ત્યારે ઘણી બધી જાહેરાતો પણ બહાર પડી છે. ત્યારે rajkot mirror લઈને આવ્યું છે આ એક વિશેષ અહેવાલ, જેમાં વ્યાપાર ઉદ્યોગ મહામંડળના પ્રમુખ પરાગ તેજુરાએ આપ્યો હતો વિશેષ અહેવાલ.
પરાગ તેજુરા, પ્રમુખ, સૌરાષ્ટ્ર વ્યાપાર ઉદ્યોગ મહામંડળ, rajkot.
સર, સૌથી પહેલો પ્રશ્ન એ, સાતમી વખત budget રજૂ કરે છે ત્યારે આ બજેટમાં કઈ મોટી મોટી જાહેરાતો હોઈ શકે સાહેબ?
budget તો હવે બહાર આવી ગયું છે અને ઘણી બધી મોટી જાહેરાતો પણ આવી છે. ખાસ કરીને છેલ્લા વર્ષોના બજેટમાં પ્રથમ વખત એવું લાગી રહ્યું છે કે અદાણી, અંબાણી, ટાટા, બિરલાને બદલે ખેડૂત, ગરીબ, યુવા અને મહિલાઓ માટેનું budget ઉપર ઉપર દેખાઈ રહ્યું છે. જે યોજનાઓ મૂકવામાં આવી છે એ સારી છે, અમલવારી કેટલી થાય છે એ મહત્ત્વની છે.
જી, budget અને બજેટનું મહત્વ શું છે?
સામાન્ય રીતે બજેટનું મહત્ત્વ અગાઉના વર્ષોમાં, એટલે કે જીએસટી પહેલાં એવું હતું કે જીવન જરૂરિયાતથી માંડીને તમામ ચીજવસ્તુઓના ભાવમાં કરવેરાની વધઘટ થતી, એટલે ભાવ વધઘટ થવાના શક્યતાઓ રહેતી કે લોકો આશા રાખતા કે કાંઈક ઘટશે, કાંઈક વધશે. આજની પરિસ્થિતિમાં budget ફક્ત યોજનાકીય માળખા ઉપર જ વયું ગયું છે, કારણ કે જીએસટી અલગ થઈ ગયું, એટલે વસ્તુના ભાવતાલ જે છે એ જીએસટી નક્કી કરે છે, જેને budget સાથે કોઈ લેવા દેવા નથી.
અને budget કેવી રીતના તૈયાર થાય છે?
સામાન્ય રીતે budget તૈયાર કરવા માટે સરકારની આવક ક્યાંથી કેવી રીતે થશે એના અંદાજો લગાવવામાં આવે છે. એના માટે આગલા વર્ષોના જે કાંઈ આંકડાઓ હોય અને જે સંભાવનાઓ હોય એના ઉપર નક્કી થતું હોય છે. એની સામે સરકાર એ પૈસો ક્યાં ખર્ચ કરશે એ જોવાતું હોય છે. ખર્ચ માટેની જે પ્રાવધાન હોય એમાંથી કેટલી લોન લેવામાં આવશે, કેટલા સ્ત્રોતમાંથી પૈસા ઊભા કરવામાં આવશે, આ બધી વિચારણાઓ થતી હોય છે.
અને આ વખતના બજેટમાં કોને કોને લાભ મળવાનો છે?
એટલે budget જ્યારે રજૂ થાય છે ત્યારે તો સ્પષ્ટપણે બધા માટે લાભ મળશે જ એવું ચિત્ર બનાવવામાં આવ્યું હોય છે, પરંતુ ખરેખર તો budget એક એવો વિષય છે કે જે પાંચ સાત દિવસના અભ્યાસ પછી અર્થશાસ્ત્રીઓ નક્કી કરી શકે કે આમાં શું ફાયદો અને શું નુકસાન, કોને અને કેવી રીતે છે. અમારા જેવા સામાન્ય માણસો માટે આ budget ઉપર બોલવું એટલે એ સંપૂર્ણપણે ગેરવ્યાજબી વાત કરવા જેવું થાય.
શું આ વખતનું budget સૌ નાગરિકો માટે સંતોષકારક હશે ખરા?
દરેક budget સરકાર બનાવે છે એ નાગરિકોના ભલા માટે જ બનાવે છે. મૂળ વાત એ છે કે ભલા માટે બનાવવામાં આવેલા બજેટની અમલવારી થાય છે ખરી? જો હા, તો ભલા માટે હશે.